સૈયર બે હજાર પચીસનું આયોજન, ગુજરાતી સંગીત અને સંસ્કૃતિને સમર્પિત ભવ્ય ગરબા મહોત્સવ. આ વર્ષે નવરાત્રિના ઉત્સવમાં સૈયર બે હજાર પચીસ અનોખા આયોજનો સાથે અમદાવાદના ગરબા ઉત્સવમાં નવી દિશા રચવા જઈ રહ્યું છે. ગરબા અને મંડળી ગરબા સાથે પરંપરાને આધુનિક ઢબમાં રજૂ કરતી આ ભવ્ય ઇવેન્ટ દરેક ઉંમરના લોકો માટે નવરાત્રિને એક યાદગાર અનુભૂતિમાં ફેરવી દેશે. જ્યાં રાત્રિ બને ઉત્સવ અને ઉત્સવ બને યાદગાર ના વિચાર સાથે સૈયર બે હજાર પચીસમાં સંગીત, નૃત્ય અને સંસ્કૃતિનું અનોખું મિલન જોવા મળશે. આ ગરબાનું આયોજન એકવીસમી સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી અમદાવાદ cricket centre, SP ring road ખાતે કરવામાં આવ્યું છે, જે લગભગ એક લાખ ચાળીસ હજાર સ્ક્વેર ફૂટના વિશાળ ક્ષેત્રફળમાં વિસ્તરાયેલું છે. સુંદર ડેકોર, શોભાયમાન લાઇટિંગ અને આધુનિક સુવિધાઓ સાથે આ સ્થળ દર્શકોને સંપૂર્ણ ઉત્સવમય વાતાવરણ આપશે. અહીં દરરોજ સાંજે સાતથી ત્રીસ વાગ્યાથી મધરાત્રિ બારથી ત્રીસ વાગ્યા સુધી ગરબા અને ત્યારબાદ મંડળીના ગરબાનું આયોજન કરવામાં આવશે, જેમાં ઢોલ અને શરણાઈના ખેલૈયાઓ ઝૂમી ઉઠશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અમદાવાદમાં પ્રથમવાર સૈયર બે હજાર પચીસ કરીને ગરબા ઇવેન્ટ કરી રહ્યા છીએ. અમારી મેનેજમેન્ટ ટીમ વીસ પ્લસ લોકોની છે, પ્રોપર મેનેજમેન્ટ ટીમ. અમારા ગ્રાઉન્ડની કેપેસિટી દસથી બાર હજાર લોકોની છે.
શું પાસની કિંમત છે?
પાસની કિંમત ડે વાઇઝ અલગ અલગ. અગિયાર દિવસની ઇવેન્ટ છે. પાસની કિંમત જેમાં પાંચસો રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા સુધીની રહેવાની છે. કલાકારોમાં આપણા ત્યાં ઉસ્માન મીર, આમીન મીર, પૂજા કલ્યાણી, અઘોરી મ્યુઝિક, શિવમ બારોટ તથા વિવિધ અનેક અન્ય કલાકારો રહેવાના છે.